નસવાડીના મુસ્લિમ સમાજ દ્વારા વકફ બિલ અને યુનિફોર્મ સિવિલ કોડ સામે મૌન રેલી કાઢીને મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. કેન્દ્ર સરકાર દ્વારા સંસદમાં રજૂ કરાયેલા વકફ બિલ અને યુનિફોર્મ સિવિલ કોડના નિર્ણય સામે નસવાડી મુસ્લિમ સમાજે વિરોધ નોંધાવ્યો છે અને નુરાની મસ્જિદ ચાર રસ્તાથી મામલતદાર કચેરી સુધીની મૌન રેલીમાં મોટી સંખ્યામાં મુસ્લિમ સમુદાયના લોકો એકત્રિત થઈ મૌન વિરોધ પ્રદર્શન કર્યું હતું અને પ્રદર્શનકારીઓએ વકફ બિલ પાછું ખેંચવા અને યુસીસીને ગેરબંધારણીય ગણાવી શરીયતમાં દખલગીરી બંધ કરવાની માંગ કરી હતી. મુસ્લિમ આગેવાનોએ જણાવ્યું હતું કે વકફની મિલકત મુસ્લિમ સમાજની છે અને તેના વહીવટમાં બિન મુસ્લિમોનો સમાવેશ ન થવો જોઈએ. તેમના મતે મુસ્લિમ સમાજ શરીયતથી બંધાયેલો છે અને સરકારને તેમાં દખલ કરવાનો કોઈ અધિકાર નથી. ત્યારબાદ મુસ્લિમ સમાજના આગેવાનોએ મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું.
સમસ્ત મુસ્લિમ સમાજ નસવાડી દ્વારા જે પહેલગામમાં આતંકવાદી હુમલો થયો છે તેના વિરોધ એની અંદર શ્રદ્ધાંજલિ આપીએ છીએ અને વકફ એમેન્ડમેન્ટ બિલ અને યુસીસીનો જે કાળો કાયદો પસાર થયેલો છે તેને વિરોધમાં નસવાડી મુસ્લિમ સમાજ નુરાની મસ્જિદ ચાર રસ્તાથી મૌન રેલી સ્વરૂપે નસવાડી મામલતદાર સાહેબને આવેદનપત્ર આપેલ છે અને જે યુસીસીનો જે કાળો કાયદો છે તે સંવિધાનની ખિલાફ છે, એના માટે અમે રેલી સ્વરૂપે આવેદનપત્ર આપેલો છે. તેની અંદર અમારો સખત વિરોધ છે અને આ કાયદો રદ થવો જોઈએ.
બીજું કે આજે નસવાડી તાલુકામાં નુરાની મસ્જિદ પાસેથી સેવા સદન સુધી મહિલાઓ અને પુરુષો સાથે મળી અને રેલીનું આયોજન કર્યું છે. વકફ બિલ અને યુસીસીના કાયદાના વિરોધમાં આજે મૌન રેલીનું આયોજન કર્યું છે. કેન્દ્ર સરકાર અમુક વર્ગના લોકોને ધર્મનું તુષ્ટિકરણ કરી અને પોતાના વોટ બેંકો મજબૂત કરવા માટે ધર્મના લોકોને ટાર્ગેટ બનાવી આ વિરોધ કરે છે અને એને અમે નસવાડી તાલુકો, સમગ્ર નસવાડી તાલુકો સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.